સરસ મજાની આપણે સવાર છે એ કે દિલ્હીમાં પડી જાય છે ને અત્યારમાં જો એ રીતના કંઈક ઇન્ડિયા ગેટ આવ્યું છે, લોકેશન એક નંબરનું છે. ને 3-4 દિવસથી આપણે વ્લોગ નતા મૂકવાના, કે 5 દિવસ થઈ ગયા વ્લોગ નતા મુકાતા, કારણ કે થોડુંક મોબાઈલમાં ઇસ્યુ આવી ગયો હતો આવા આઈફોનમાં. પણ કે 3 દિવસ એન્કર જોયું તો કોઈ રિપેરિંગ કરે એવું હતું નહીં. ને એન્કર જો એ રીતના ઇન્ડિયા ગેટ છે, તો ફટાફટ નીકળ્યો હવે. તો જોઈ કે રીતના ઇન્ડિયા ગેટ નજારો કેવો છે આ સાઈડ, તો તમને થોડુંક નજારો બતાવીને. પબ્લિક જોવે તો ઓહો, બહુ પબ્લિક છે. ને આપણે 10 દિવસની અંદર કેદારનાથ પહોંચવાનું છે, કારણ કે કાલ 3 દિવસથી રાતે સાયકલ એક એક ધારો કે ચલાવી છે. ને અહીં જો તમે ઇન્ડિયા ગેટનો ભાઈ એક નંબર લોકેશન બોલ્યો, તો ફટાફટ જાય. મિત્રો, આપણે શું કે ઇન્ડિયા ગેટ આવી જાય છે, જો રીતના એક લોકેશન જોઈએ એટલે ઇન્ડિયા ગેટ સાઈડના ઓ ભાઈ જાને પબ્લિક તો થોડું થોડુંક ઓછું છે આ એન્કર, તો જોઈ નહીં કરજો. ઓ ભાઈ ભાઈ, એક નંબર બોલો ભાઈ પબ્લિક. કારણ કે જો બધું લોકેશન એવું આ રીતના કંઈક જો ઇન્ડિયા ગેટનું લોકેશન તમને એક મિનિટ બતાવી દઉં. આ રીતના બધું છે ને, જો આ રીતના બધા ઇન્ડિયા ગેટ છે આપણો એ રહી, કારણ કે આ દિલ્હીમાં આવેલો છે. ને આગળ જો પાણી ભાઈ પબ્લિક થોડુંક આ ઓછું છે લાગે છે આમ. ને મારા બે ભાઈ બંધ ને સામે સાયકલ લઈને ત્યાં છે. ને આ રીતના ઇન્ડિયા ગેટ છે, તમે જોઈ લો, એક નંબર બોલ્યો ભાઈ ભાઈ. તો આ રીતના ઇન્ડિયા ગેટ છે, તો ફટાફટ નીકળી જોઈ લઈએ, કારણ કે આપણે નીકળવું જ છે ફટાફટ આ સાઈડથી. પબ્લિક બોલ એટલે ભાઈ ભાઈ ઓ ભાઈ એક નંબર પબ્લિક છે. તો એટલે તમે જોઈ શકો છો ઇન્ડિયા ગેટ. ઓ ભાઈ ભાઈ, નહીં પબ્લિક જો થોડુંક આવી રીતે, થોડુંક આવી રીતના બધું પબ્લિક છે. ને ઓલ કરે ગાર્ડન બાર્ડન હંધું એ રીતના હંધું બેઠક છે. ને સામે જોતા કેવી રીતના નજારો છે. ઇન્ડિયા ગેટ ને બહુ માહોલ છે ને અહીં જામે એવું પબ્લિક થોડુંક ઓછું છે ને જામે જ, કારણ કે થોડુંક આપણે મોડા આવ્યા ને નજારો સાંજે આવ્યા ને તો નજારો થોડુંક મજા આવે જોવાની. આવી રીતના કંઈક લોકેશન છે ભાઈ ભાઈ. ફાઇનલી આપણે શું કે ફટાફટ આમ નીકળી, કારણ કે નીકળે એટલે ઇન્ડિયા ગેટ તો જોઈ લીધો હવે તો, કારણ કે સાયકલ લેતા બને એટલે કેદારનાથ જલ્દી પહોંચવાનું છે. તો વ્લોગમાં બની રહીજો. હર હર મહા કે આખું ઇન્ડિયા ગેટ રખડવાળા છે ને હવે જાણો કે સાયકલ સામે પડી છે, તો આપણે ફટાફટ નીકળવાનું, કારણ કે જે નાસ્તો કરવાનો બાકી છે ને ફટાફટ નીકળવાનું. બે ભાઈ આપણે ન્યા છે ઓલરેડી, નહીં કરી ગેટ ફટાફટ નીકળી જાય, કારણ કે દિલ્હીનું લોકેશન એક નંબર લોકેશન, તો ફટાફટ નીકળે. તો મહાદેવ મહાદેવ, કેન્ડલ લોગમાં બની રહીજો. મળ્યું તડકાની વાત કરીએ ને દિલ્હીમાં તો બહુ જ પડે, કારણ કે આમ તો 12:30 થી ગયા ને તો સાયકલ હાંકવાનું હાંકવાનું થતું છે. અને હું કે દિનેશભાઈ?
હા યાર, બહુ ગરમી.
ને અહીં ટ્રાફિક એટલી છે ને તો સાયકલ હાંકવાનો આમ મૂડ જ નથી થતો. આમ જોવા ટ્રાફિક જોવા ઓહો ભાઈ, ટ્રાફિક જોઈ છે હવે ક્યાં હું સાયકલ આવી, કારણ કે આજે આન પડે ને એ પેલા 50-60 કિલોમીટર કાપી નાખવાનું, દિલ્હી બહાર નીકળી જવાનું છે. તો કન્ટેન લોકો બને રહી ગયો. હવે જમવાનું બાકી છે કે જમવાની વ્યવસ્થા થાય તો ભલે, તો ઠીક છે. તો હર હર મહાદેવ, જય જય. આપણે હું છે કે આપણે જઈ રહ્યા છીએ, હું કે આપણે જઈશું હરિદ્વાર ને જો આવી રીતના કંઈક બોર્ડ લાગી જશે. ઓ ભાઈ ભાઈ, તો ફટાફટ નીકળો, કારણ કે આપણા મિત્રો ની આગળ હોય છે, આપણે પાછળ છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહી. મિત્રો, આપણે શું કહેવાય દિલ્હી રે વટી ગયા છીએ ને આગળ જો બાયપાસ આપણે હાઈવે ઉપર છીએ. બે મિત્રો આપણે આગળ વહી ગયા, પાછળ બિલ્ડિંગો જોવાની હતી દિલ્હી.
ને આગળ તડકો એવો પડે છે ને કે ગાય ગા કેદારનાથ પૂગવું છે ને. જો બિલ્ડિંગ કઈ રીતના માહોલ છે, ઓ ભાઈ ભાઈ. તો આપણે શું કે રાત્રે રોકાણ આપણે એક રૂમ રાખવી પડી હતી દિલ્હીમાં. તો કઈ ને ફટાફટ નીકળી, મારા મિત્ર આગળ જશે તો કન્ટેન લોકો મને રહીજો, કારણ કે જમવાનું પણ બાકી છે ને 2:30 વાગી જવા આવ્યા. સમયની વાત કહી દો ને તો ઓલમોસ્ટ હું કે 6 ઉપર થઈ ગયું છે ને આપણે દિલ્હી બહાર નીકળી જાય છે. પાછળ હરિદ્વાર રહ્યું છે, અહીંથી 162 જેવું રહ્યું છે. તો જોયું છે કેટલા દિવસની અંદર પહોંચી ગયું હરિદ્વાર. બને એટલું 2 દિવસની ગણતરી છે કે 2 દિવસની અંદર 162 ખેંચી નાખવી, એટલે એક દિવસ આખો જે હરિદ્વાર રહેશે. પછી કેદારનાથ જોયું છે કેટલું થાય છે. આ રીતના કંઈક રસ્તો છે ને આગળ આપણે મિત્ર છે ને પાછળ આપણે છે. તો કન્ટિન્યુ લોકો મને રહીજો. મહાદેવ મહાદેવ. ફાઇનલી મિત્રો, શું કહેવાય, 8:30 થઈ ગયા છે અને આપણે કે જમવા બમવા બેસી ગયા છે. એ રીતના જો અમારા દિનુભાઈ રાને સ્પેશિયલ મોબાઈલ ઘુમાડે. ઓકે છે દિનુભા, ખાવાનું હે?
હમ. રોજ ખા.
અમે એ ખાધું.
આવા દો ખાવાનું. પનીર મટરની સબ્જી મંગાઈ છે, રોટલી મંગાઈ છે અને પેલું શું કહેવાય, શું કહેવાય, પૂછતા હું. શું કહેવાય ભાઈબંધ પેલું?
બીજું કઈ ક્યાં હું મગાવી કેમ ભાઈ?
હે, એ હું મંગાયું? બીજું શું મંગાયું? પનીર ને મટર ને.
મટર પનીર, રોટી, છાશ, આલુ પરાઠા, ટોટલ સામાન.
મટર પનીર, રોટી, છાસ, બધું મગાવી લીધું મારે. ને આ નકરા જો મોબાઈલમાં પીડ્યા રહે છે. ઓય બા શ્રી લોસી જો. તો ફટાફટ હું કે જમી લઈ, મળી તમને આગળ વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે કે જમવાનું બધું પતાવી દીધું છે અને શું કહેવાય, શાક હતું પનીર ને પ્લેન રોટી હતી ને છાશ ને એવું બધું હતું. હા, ઉતાર લઉં, ઉતાર લઉં. જો એ આપણે એ રીતના હોટલ હતી, બધું આ રીતના મસ્ત મજાનું કે જમવાનું હતું આ રીતના. તો ફટાફટ નીકળી, કારણ કે જ્યાંથી 5 કિલોમીટર કાપવાનું છે, જોઈ છે મંદિર થાય કે નથી થતું. તો નીકળી. મહાદેવ મહાદેવ. તો ફાઇનલી મિત્રો, આપણે શું કહેવાય, આ રીતના કંઈક આ મંદિર છે. શીનું મંદિર છે? શ્રી પરમ શ્રી ઓધમ શ્રી રામ રામગુરુ મંદિર આવી રીતના.
ગંગેશ્વર, ગંગેશ્વર ધામ.
કેનું? ગંગેશ્વર ધામ મંદિર છે ને આ રીતના કંઈક મંદિર છે. જો એટલે આપણે રાતની સુવાની વ્યવસ્થા છે આ રીતના. આ અમારે શું કે દિનેશભાઈ,
ગુડ નાઇટ મિત્રો, સુઈ જાઓ હવે.
જો અમારે દિનેશભાઈ સુવાની તૈયારી કરે છે. કિરણભાઈ અમારે આમ ગયા છે ને આવી રીતના કંઈક અસમી વ્યવસ્થા છે. જો આપણે સાયકલ પડી છે આ રે આ ને અહીં કરો આપણે શું કહેવાય, ઓ ભાઈ ભાઈ ભાઈ, ઓ ભાઈ સાહેબ, આ આપણે શું કે બેગમાં કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આ રીતના દર્શન છે. તમને બીજું પણ થોડુંક બતાવી દઉં કે એ રીતના બધું લોકેશન છે. એ રીતના છે. જો આ રીતના કંઈક છે મંદિર ને આપણે સુવાની વ્યવસ્થા કરી નાખી છે. અમારે અહીંયા તો દાદા. તો કાંઈ નહીં, આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ. મળ્યું તમને કાલે નવા વિડીયોની સાથે. જય બજરંગબલી, જય મહાકાલ ને જય દ્વારકાધીશ.